જય માતાજી. આ વિડીયોમાં આપણે મા દુર્ગાનું નવમું સ્વરૂપ મા સિદ્ધિદાત્રીની ઉપાસના, મહિમા તથા તેની કથા સાંભળીશું. સિદ્ધ ગંધર્વ યક્ષ આઘેર સુરેરમ રેરમ અપી સેવ્યમાના સદા ભૂયાત સિદ્ધિદા સિદ્ધિદાયની. મા દુર્ગાનું નવમું સ્વરૂપ એટલે સિદ્ધિદાત્રી. મા સિદ્ધિદાત્રી એટલે સર્વ પ્રકારની સિદ્ધિઓ પ્રદાન કરનારી દેવી, જેની ઉપાસના નવરાત્રિના નવમા દિવસે કરાય છે. તે કમળના આસન પર બિરાજમાન છે. સિદ્ધો, ગંધર્વો, યક્ષો, અસુરો અને દેવો વગેરે જેનું સેવન કરે છે, જ્ઞાન કરે છે, તે સિદ્ધ પ્રદાન કરનારી હંમેશા સિદ્ધિદાત્રી, સિદ્ધિ આપનારી બની રહે છે. અણિમા, મહિમા, ગરિમા, લઘિમા, પ્રાપ્તિ, પ્રાકામ્યા, ઈશિત્વ અને વશિત્વ, સર્વકામના વસાયિતા, સર્વજ્ઞત્વ, દૂરશ્રવણ, પરકાય પ્રવેશન, વાકસિદ્ધ, કલ્પવૃક્ષત્વ, સૃષ્ટિ સંહારણક સામર્થ્ય, અમરત્વ, સર્વન્યાયકત્વ, ભાવના અને સિદ્ધિ, આ બધી સિદ્ધિઓ છે. મા સિદ્ધિદાત્રી આ તમામ સિદ્ધિઓ આપવા સમર્થ છે. ભગવાન શિવશંકરને પણ તમામ સિદ્ધિઓ તેમણે જ પ્રદાન કરી હતી. તેમની કૃપાથી ભગવાન શિવ અર્ધનારેશ્વર બન્યા હતા. મા સિદ્ધિદાત્રી ચતુર્ભુજ છે. તેમણે તેમની ચારેય ભુજાઓ પર શંખ, ચક્ર, ગદા, પદ્મ અને કમળ ધારણ કર્યા છે. જેઓ સિંહ પર સવારી કરે છે તેવા મા ભગવતી પોતાના ભક્તોને તમામ પ્રકારની સિદ્ધિઓ આપનારા છે. દુર્ગા સપ્તશતીના અગિયારમા અધ્યાયમાં જણાવ્યા અનુસાર દેવતાઓને વરદાન અને સિદ્ધિ તથા તેરમા અધ્યાયમાં જણાવ્યા અનુસાર રાજા સુરથને અને સમાધિ નામના વૈશ્યને અનેક પ્રકારના વરદાન તથા તમામ પ્રકારના ભોગ અને ઈચ્છા મુજબનો મોક્ષ પ્રદાન કરે છે. આમ આદ્યશક્તિ મહાશક્તિમાં જગદંબાએ તેમનું સિદ્ધિદાત્રી તરીકે સાર્થક કરી બતાવ્યું છે. મા સિદ્ધિદાત્રીનું પ્રાચીન મંદિર હિમાલયના નંદા પર્વત ઉપર આવેલું છે, જે તીર્થ સ્થળ જગપ્રસિદ્ધ છે. દુર્ગા દેવીની ઉપાસના મંત્રો કે સ્ત્રોતોથી આ દેવીની આરાધના કરી શકાય છે. અન્ય આઠ દુર્ગાઓની પૂજા ઉપાસના શાસ્ત્રીય વિધિ વિધાન અનુસાર કરતા કરતા ભક્ત દુર્ગા પૂજનના નવમા દિવસે એમની ઉપાસનામાં પ્રવૃત્ત ઉપાસકનું મન નિર્વાણ ચક્રમાં સ્થિર થાય છે. આ સિદ્ધિદાત્રી માની ઉપાસના પૂર્ણ કરી લીધા બાદ ભક્તો અને સાધકોને લૌકિક તથા પરલૌકિક સર્વે પ્રકારની મનોકામનાઓની પૂર્તિ થઈ જાય છે. પરંતુ સિદ્ધિદાત્રી માના કૃપાપાત્ર ભક્તના હૃદયમાં એવી કોઈ કામના શેષ રહેતી જ નથી જે તે પૂર્ણ કરવા માંગે. બધી સાંસારિક ઈચ્છાઓ, આવશ્યકતાઓ અને સ્પૃહાથી ઉપર ઉઠી માનસિક રૂપે મા ભગવતીના દિવ્ય લોકોમાં વિચરણ કરતા અને તેમના કૃપારસ પિયુષનું નિરંતર પાન કરતા કરતા વિષયભોગ શૂન્ય થઈ જાય છે. મા ભગવતીનું પરમ સાનિધ્ય જ તેનું સર્વસ્વ બની જાય છે. માના દિવ્ય લોકમાં સાધક વિચરણ કરે છે. જેમ કે રાજા સુરત અને સમાધિ વૈશ્ય આ પરમપદને પામ્યા બાદ એને કોઈ પણ વસ્તુની આવશ્યકતા રહેતી જ નથી. આ જ રીતે રાધા વલ્લભ સંપ્રદાયમાં પણ નવરાત્રિનું અનેરું મહત્ત્વ આપવામાં આવ્યું છે. શ્રી રાધાજી અને શ્રી યમુનાજીને પણ નવદુર્ગાનું જ સ્વરૂપ માનવામાં આવે છે. આ સિદ્ધિદાત્રીના ચરણોમાં સાનિધ્ય પ્રાપ્ત કરવા માટે બધી જ રાશિના જાતકોએ માની ઉપાસના કરવી જોઈએ. આ દિવસે જાંબલી રંગના કપડાં પહેરીને માની આરાધના કરવાનું વિશેષ મહત્ત્વ છે. માને વિશેષ પ્રકારના શણગાર ધારણ કરાવીને પૂજન, અર્ચન, અભિષેક, થાળ, આરતી કરીને માના શ્રદ્ધાપૂર્વક ગરબા અને રાસ ગવડાવીને માનો ગરબો વળાવવો જોઈએ. આપણે નિરંતર નિયમિષ્ઠ રહી તેમની ઉપાસના કરવી જોઈએ. મા ભગવતીનું સ્મરણ, ધ્યાન, પૂજન આપણને આ સંસારની આસરતાનો બોધ કરાવીને વાસ્તવિક પરમ શાંતિદાયક અમૃત પદ તરફ લઈ જાય છે. આપણે સૌએ પણ મા દુર્ગાની નવ દિવસ સુધી તન, મન અને ધનથી ભક્તિભાવપૂર્વક આરાધના કરી માને રીઝવવા માટે જે કંઈ અનુષ્ઠાન કર્યા તે બદલ હે જગતજનની મા જગદંબા, અમારા ઉપર કાયમ તમારી અસીમ કૃપા રાખશો તેવી તમને હૃદયપૂર્વક પ્રાર્થના છે. મા ભગવતીના ચરણોમાં વારંવાર નમસ્કાર કરું છું. જય અંબે. માની ઉપાસનાનો મંત્ર: શાંતિ કુરુ સિદ્ધિદાત્રી સર્વસિદ્ધિ પ્રદાયકમ ભુક્તિ મુક્તિદાયક દેવી નમસ્તે નમસ્તે સ્વાહા. ઓમ એમ હ્રીમ સિદ્ધિદાત્રી મમ સુખ શાંતિ દેહી દેહી સ્વાહા. આમ નવરાત્રિના નવમા દિવસે મા સિદ્ધિદાત્રીની પૂજા કરવાથી મા સિદ્ધિદાત્રી ગંધર્વો, યક્ષો, અસુરો અને દેવતાઓ દ્વારા સદા પૂજિત એવા મા ભગવતી તમામ ભક્તોને આઠે પ્રકારની સિદ્ધિ આપનાર મા સિદ્ધિદાત્રીની કૃપા થવાથી રિદ્ધિ સિદ્ધિ મળે છે. બોલો મા નવદુર્ગાની જય, મા સિદ્ધિદાત્રીની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય મા દુર્ગા, જય મા સિદ્ધિદાત્રી, જય અંબે.